સુરત શહેરમાં આતંક ફેલાવનાર સદામ ગોલ્ડી ગેંગ વિરુદ્ધ રાંદેર પોલીસ મથકમાં ગુજસીટોક હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરમાં આતંક ફેલાવનાર અને વેપારી વર્ગને હેરાન કરનાર કુખ્યાત સદામ ગોડીલ ગેંગ વિરુદ્ધ ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ ગેંગના મુખ્ય સૂત્રધાર સદામ ઉર્ફે ઇમ્તિયાઝ અને તેના ભાઈ ફૈઝલ ઉપરાંત શાહિદ ગોડીલ સહિત અન્ય આરોપીઓ વિરુદ્ધ આ કડક કાયદાનો ઉપયોગ કરી કેસ નોંધવામાં આવ્યો છે. આ ગેંગના સભ્યો વિરુદ્ધ યુએસડીટી અને જીએસટી કૌભાંડ સહિત 13 ગુના નોંધાયેલા છે. જમીન અથવા મિલકતની ખરીદ વેચાણની વાત કરતા જંત્રી ભાવ જેટલા પૈસા આપી બાકીની રકમ આરોપીઓ ચૂકવતા નહોતા. જો પીડિત વ્યક્તિ પૈસાની માંગ કરે તો અસામાજિક તત્વોને વચ્ચે લાવી ખંડણીની માંગ કરતા અને ધમકીઓ આપતા. આ રીતે તેઓ પૈસા પડાવતા હતા. ગેંગના સભ્યોએ 2006થી અત્યાર સુધીમાં ખંડણી, ધમકી, લૂંટ, ઠગાઈ અને મારામારી જેવા 13 જેટલા ગંભીર ગુનાઓ આચર્યા છે.
સદ્દામ ગોડીલ એક ગેંગ છે, જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ છે, એનો ભાઈ છે ફૈઝલ, એ ગેંગનો એક બીજો સભ્ય છે. તે ઉપરાંત સાબિર ગોડીલ અને એના મિત્રો, આ બધા એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા. આ લોકોના વિરુદ્ધમાં 2006થી અત્યાર સુધીમાં ટોટલ 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારીના છે. અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી, એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખ્ખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા. એના વિરુદ્ધમાં 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે 6 એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોક બજાર પોસ્ટેનો, એની અંદર ગુજસીટોકની કલમ 3(1), 3(1)(2), 3(2) અને 3(4) એડ કરવામાં આવેલી છે. ગુજસીટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે ત્યારે એના જે હેડ હોય એ ટોળકીના, એના વિરુદ્ધ તથા એના સભ્યો, આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે.
Bureau report, S24 news, Surat.